નમસ્કાર મિત્રો, આજથી આપણે TET, TAT અને એઈઆઈની પરીક્ષા માટે એક નવી જ સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, ચાલો શિક્ષક બનીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કેળવણીની વ્યાખ્યા, તેના સોપાનો અને તેના સ્વરૂપોની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે કેળવણી માટેના ઉપયોગી શબ્દોની ચર્ચા કરીએ. શિક્ષણ જગતમાં કેળવણી માટે વિદ્યા, શિક્ષણ, કેળવણી, એજ્યુકેશન, તાલીમ જેવા શબ્દો વપરાય છે. આ શબ્દના અર્થ નીચે મુજબ કરી શકાય છે. બાળકમાં રહેલી આંતરિક એટલે કે સુષુપ્ત શક્તિઓ બહાર લાવી તેનો સર્વાંગી વિકાસ કરવાની પ્રક્રિયાને કેળવણી કહેવામાં આવે છે. વિદ્યા. વિદ્યા શબ્દ સંસ્કૃત ધાતુ વિદમાંથી ઉત્પન્ન થયો છે. વિદ એટલે જાણવું. જે જાણવાથી બધું જાણી શકાય તેને વિદ્યા કહે છે. આગળ જોઈએ શિક્ષણ. શિક્ષણ શબ્દ સંસ્કૃત ભાષાના બે ધાતુ શાસ અને સંસ પરથી બનેલો છે. આ બંને શબ્દો મળી તેનો અર્થ વસ્તુના સાચા સ્વરૂપનું જ્ઞાન એવો થાય છે. કેળવણી. ગુજરાત વિદ્યાપીઠના સાર્થ ગુજરાતી જોડણી કોશ મુજબ કેળવણીનો અર્થ કેળવવું, વ્યવસ્થિત, ઉછેરવું કે ઉછેર, ખીલવણી, શિક્ષણ, વિદ્યા, ભણતર અને તાલીમ એવો થાય છે. આગળ જોઈએ એજ્યુકેશન. કેળવણી માટે અંગ્રેજીમાં એજ્યુકેશન શબ્દ વપરાય છે, જેનો અર્થ આ મુજબ છે. અંગ્રેજી શબ્દ એજ્યુકેશન લેટિન ભાષાના ત્રણ શબ્દોને આધારે ઉત્પન્ન થયો છે. એક એજ્યુકેર નો અર્થ to educate, to bring, to raise. એટલે કે ટુ એજ્યુકેટ એટલે શક્તિઓને કેળવવી, તાલીમ આપવી. ટુ બ્રિંગ એટલે ઉછેરવું એટલે કે શિક્ષણ આપવું અને ટુ રાઇઝ એટલે પ્રોત્સાહિત કરવું, ઉન્નત કરવું અથવા સર્જવું. નંબર બે, એજ્યુકેટનો અર્થ to bring forth, to lead out. To bring forth એટલે કે જન્મ આપવો અને ટુ લીડ આઉટ એટલે કે રસ્તો બતાવવો અથવા માર્ગદર્શન આપવું. ત્રણ નંબર છે એજ્યુકેટમનો અર્થ act of teaching. Act of teaching એટલે કે તાલીમ, પ્રશિક્ષણ અને શિક્ષણ કાર્ય. આગળ વાત કરીએ તાલીમ શબ્દની. આ શબ્દ અરબી ભાષામાંથી ઉતરી આવ્યો છે. આ શબ્દ અરબી ભાષાની ઇલમ ધાતુમાંથી ઉત્પન્ન થયેલો છે, જેનો અર્થ થાય છે જ્ઞાન. આમ તાલીમ એટલે જ્ઞાન પ્રાપ્તિ. આમ આપણે કહી શકીએ કે એજ્યુકેશન એટલે પ્રશિક્ષણ, પથદર્શન કે તાલીમ. આમ કેળવણી એટલે ગર્ભિત જ્ઞાનના પ્રકટીકરણની પ્રક્રિયા.
આગળ આપણે કેળવણીની વિવિધ વ્યાખ્યાઓની ચર્ચા કરીએ. જુદા જુદા તત્વચિંતકો તેમજ કેળવણીકારોએ પોતાના ચિંતન અને મનનના આધારે કેળવણીને અલગ અલગ રીતે મૂલવી છે, જે નીચે મુજબ છે. આગળ જોઈએ, શિક્ષણ માનવને આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે છે, જે વ્યાખ્યા આપી છે ઋગ્વેદે. માનવીને ચારિત્ર્યવાન અને જગત ઉપયોગી બનાવે તેને જ શિક્ષણ કહેવાય, જે વ્યાખ્યા આપી છે કૌટિલ્યએ. આગળ જોઈએ, સા વિદ્યા યા વિમુક્તે, ઉપનિષદ. માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રકટીકરણ એટલે કેળવણી, જે વ્યાખ્યા આપી છે સ્વામી વિવેકાનંદે. વિકાસોન્મુખ આત્માની અંતર્ગત શક્તિઓ દ્વારા પૂર્ણતાની પ્રાપ્તિ એટલે કેળવણી, જે વ્યાખ્યા આપી છે અરવિંદ ઘોષ. આગળ જોઈએ, કેળવણી એટલે બાળકના મન, શરીર અને આત્માના ઉત્તમ અંશોનું આવિષ્કરણ, ગાંધીજી. કેળવણી એટલે માનવ અને સમાજનું નિર્માણ, ડૉક્ટર રાધાકૃષ્ણન. કેળવણી એટલે સત્યની સનાતન ખોજ, સત્યની અભિવ્યક્તિ અને સત્યની સ્વીકૃતિ, જે વ્યાખ્યા આપી છે રવિન્દ્રનાથ ટાગોરે. કેળવણી એટલે આત્મ સાક્ષાત્કાર, જે વ્યાખ્યા આપી છે શંકરાચાર્યએ. કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી, રૂસો. મનુષ્યોની જન્મજાત શક્તિઓનો કુદરતી, સુસંવાદિત અને ક્રમિક વિકાસ સાધે તે કેળવણી, જે વ્યાખ્યા આપી છે પેસ્ટાલોજીએ. જીવનના અંધારામાં પ્રકાશના કિરણો ફેલાવે તે કેળવણી, જે વ્યાખ્યા આપી છે એચ જી વેલ્સે. આગળ જોઈએ, તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મનનું ઘડતર કરે તે કેળવણી. સાચી કેળવણી સત્યમ, શિવમ અને સુંદરમ પ્રતિ ગતિ કરવા પ્રેરે છે, જે વ્યાખ્યા આપી છે એરિસ્ટોટલે. શિક્ષણ એક એવી પ્રક્રિયા છે જેના દ્વારા બાળકની જન્મજાત શક્તિઓ બહાર પ્રગટ થાય છે, જે વ્યાખ્યા આપી છે ફ્રોબેલે. આમ કેળવણી એ સતત અને આજીવન ચાલતી પ્રક્રિયા છે, જેમાં અભ્યાસક્રમ નિશ્ચિત હોતો નથી તેમજ તે વ્યક્તિના સર્વગ્રાહી વિકાસ સાથે સંકળાયેલી છે. જ્યારે તાલીમ અમુક સમય મર્યાદામાં પૂરી થાય છે. તેનાથી કોઈ વિશિષ્ટ કૌશલ્ય કે શક્તિનો વિકાસ થાય છે તેમજ અભ્યાસક્રમ નિશ્ચિત અને કાર્યપદ્ધતિ પ્રાયોગિક હોય છે. જ્યારે ભણતર શાળા, મહાશાળાઓમાં આપવામાં આવે છે તેનો અભ્યાસક્રમ અને પદ્ધતિ નિશ્ચિત હોય છે, જે નિશ્ચિત સમય મર્યાદામાં પૂર્ણ થાય છે.
હવે આપણે કેળવણીના સોપાનો વિશે ચર્ચા કરીએ. કેળવણીના નીચે મુજબના ચાર સોપાનો છે. પહેલું સોપાન છે ગર્ભાવસ્થા. બીજું સોપાન શાળા શિક્ષક અભ્યાસક્રમ, વિષયવસ્તુ, અધ્યાપન પદ્ધતિ અને શિક્ષણ વિદ્યાર્થી. ત્રીજું સોપાન છે શિક્ષક વિદ્યાર્થી વચ્ચે જ્ઞાનનું આદાન પ્રદાન અને ચોથું સોપાન છે ભાવિ અપેક્ષિત સમાજનું નિર્માણ, ભાવિ નાગરિકો અને રાષ્ટ્રનું ઘડતર. આગળ આપણે કેળવણીની પ્રક્રિયાનું સ્વરૂપ જોઈએ. ગુરુકુળ યુગથી શરૂ થયેલી કેળવણી આજે ડિજિટલ ભવન સુધી પહોંચી છે. તો આ સમયગાળા દરમિયાન કેળવણીની પ્રક્રિયાના જે સ્વરૂપો જોવા મળ્યા, તો આ બધા સ્વરૂપોની વિગતે ચર્ચા કરીએ. નંબર એક, કેળવણી એકધ્રુવી પ્રક્રિયા છે. કેળવણીની પ્રાચીન સંકલ્પના ગુરુકેન્દ્રી શિક્ષણ પ્રણાલી હતી, જેમાં મંત્રશક્તિને મહત્ત્વ આપવામાં આવતું હતું. તેમજ કેળવણીની સમગ્ર પ્રક્રિયામાં ગુરુ સર્વેસર્વા હોવાથી તેને એકધ્રુવી પ્રક્રિયા કહેવામાં આવે છે. નંબર બે જોઈએ, કેળવણી દ્વિધ્રુવી પ્રક્રિયા છે. સર જે ઈ એડમ્સે પોતાના પુસ્તક ઇવોલ્યુશન ઓફ એજ્યુકેશન થિયરીમાં કેળવણીના દ્વિધ્રુવી સ્વરૂપની વાત કરી છે. તેમના મતે કેળવણીની આ પ્રક્રિયામાં શિક્ષક અને વિદ્યાર્થી બે મહત્ત્વના ધ્રુવો વચ્ચે વિષયવસ્તુ, માહિતી, કૌશલ્ય, વિચાર, લાગણી, આદર્શો, જ્ઞાનનું આદાનપ્રદાન થાય છે. તેમજ શિક્ષકનું જ્ઞાનસભર વ્યક્તિત્વ વિદ્યાર્થી પર વિશેષ પ્રભાવ પાડે છે. આમ મહદઅંશે શિક્ષણ પ્રક્રિયા શિક્ષક અને વિદ્યાર્થી બંને ધ્રુવો પર આધારિત હોવાથી કેળવણીની આ પ્રક્રિયાને દ્વિધ્રુવી પ્રક્રિયા કહે છે. આગળ આપણે કેળવણીના ત્રીજા સ્વરૂપની ચર્ચા કરીએ. કેળવણી ત્રિધ્રુવી પ્રક્રિયા છે. જ્હોન ડ્યુઈએ કેળવણીની ત્રિધ્રુવી પ્રક્રિયા માટે શિક્ષક, વિદ્યાર્થી અને ત્રીજા ધ્રુવ તરીકે સમાજ કે સામાજિક પર્યાવરણને મહત્ત્વ આપ્યું હતું. તેમના મતે અભ્યાસક્રમનું માળખું સમાજની જરૂરિયાતો, સામાજિક મૂલ્યો, આદર્શો, પરંપરા વગેરેથી ઘડાય છે. આમ શિક્ષક, વિદ્યાર્થી અને સમાજ એમ ત્રણ ધ્રુવો કેળવણીમાં કેન્દ્રસ્થાને હોવાથી તેને ત્રિધ્રુવી પ્રક્રિયા કહેવામાં આવે છે. આગળ આપણે જોઈએ ચાર નંબર, કેળવણી અનેક ધ્રુવી એટલે કે બહુધ્રુવી પ્રક્રિયા છે. કેળવણીની પ્રક્રિયામાં વિદ્યાર્થી, શિક્ષક, સમાજ ઉપરાંત બીજા અનેક પરિબળો પ્રભાવી અસર કરે છે, જેમાં શાળા, અભ્યાસક્રમ, અભ્યાસ પદ્ધતિ, દ્રશ્ય શ્રાવ્ય સાધન સામગ્રી, સામાજિક અપેક્ષા, રાજનીતિ, ધર્મ, વિજ્ઞાન અને ટેકનોલોજી વગેરેનો સમાવેશ થાય છે, જેની અવગણના થઈ શકે તેમ નથી. આ દ્રષ્ટિએ કેળવણી અનેક ધ્રુવી એટલે કે બહુધ્રુવી પ્રક્રિયા છે.